વાહ ભાઈ વાહ, ખજૂર તો હારી છે. આ દુકાન વાળાને કેટલા કાલા વાલા કર્યા તે મારા દીકરે માંડ બાકીમાં ખજૂર દીધી. પણ મેં કીધું આ બે દીમાં મારે એને પૈસા ભરવાના છે, આ દુકાન વાળાના પૈસા હું કેવી રીતે ભરીશ? મારું બેટું આ હોળી જાય ને એ પછી બે ત્રણ દી ગામમાં દેખાવું જ નથી, એટલે મારા પૈસા ન ભરવા પડે. પણ મારા દીકરો બે ત્રણ દી પછી હું પાછો તો આવીશ જ, તો એ પૈસા તો માંગશે જ, તો મારા પૈસા તો ભરવા પડશે. પણ કઈક બુદ્ધિ થોડાવી પડશે. હમ વાહ ભાઈ વાહ, હવે તો હું આ ખજૂરે ખાઈશ અને પૈસા બીજા પાયા ભરાવીશ. એવું જ કરવું જોઈશે.
બાપા હજી બેઠા છો શું?
તમારે શું ડિસ્કો કરવો?
એ બાપા ડિસ્કો કરવાનું નથી કેતો, એ આ હોળી આવી, હોળી કલર લેવા નહીં જવું પડે?
એ કલરમાં પૈસા નો નખાય અને પોદલા લઈ લેવાય, પોદલા.
એ બાપા ધુલાડી રમવામાં તો આપણે પોદરા લઈ લેવી, પણ ખાવામાં થોડા પોદરા ખવાય છે.
હું તને પોદ ખાવાનું કઉ છું
એ બાપા તમે પોદ ખાવાનું નથી કેતા, પણ શહેરમાં જઈ અને ખજૂર, ડાયરિયા, ધાણી, મમરી આવું બધું નહીં લાવવું જોઈએ?
બટા, એ તો લાવવું જ પડે ને.
એ બાપા એ અત્યારે તો ઓલો કાનો ડોહો, ભીખો ડોહો અને ટપુ ડોહો ને એ બધા રહ્યા ને તૈયાર થઈને બેઠા છે, જાવ તમે હોય લઈ આવો.
હજી બે દીની વાર છે, કે ધંધો કર ધંધો. એટલે ખજૂરમાં ઉતાવળ કરે એટલું કામમાં ઉતાવળ કરતો હો. જો હાવણી ભાંગી જશે તો માર મળશે, ખજૂર નહીં મળે હો.
મારું બેટું શીકણામાં શીકણું ગામમાં ડોહલી અને એનો બાપો બે જ છે, અને મારી ઝપટે બીજા કોઈ આવે એમ નથી. પણ મારો દીકરો એક કલાકથી અહીંયા વાઈટ જોઉં છું, બાપ દીકરામાંથી એકેય બારો નથી નીકળતો. હમણે જો એકાદો બારો નીકળે ને તો મારી જાળમાં ફસાવું.
મારું બેટું ગામમાં કોઈ ભેગું નથી થતું. એ ભાઈ, આય આય આય.
હા બોલો ને.
આમ જો ભાઈ, હું મુંબઈનો મોટામાં મોટો શેઠ છું. મારે મુંબઈમાં દસ તો કારખાના છે.
તે ના ના, એમાંથી એક કારખાનું તું મને આપી દઈશ.
એ ભાઈ, તું મારી પૂરી વાત તો સાંભળે છે.
હા બોલો.
મારે કરોડોની આવક છે, કોઈ ખાવા પીવા વાળું નથી. પછી આ જે તહેવાર આવે ને એટલે હું ગામડે નીકળી જાઉં. જેવો જેવો તહેવાર, જો આ ઉતાણી આવે છે તો એટલે ખજૂર લઈને નીકળ્યો છું. જે ગામમાં આપણે ગરીબ માણા હોય, તહેવાર ન કરીએ કે એવા માણા હોય ને, એને કોઈને પાંચ કિલો ખજૂર આપું, કોઈને દસ કિલો ખજૂર આપું. હવે ગામમાં કોક ગરીબ હોય ને એ મને કહે એટલે હું એને જઈને આપી આવું.
એ ભાઈ ઘડીક તેમાં ઉભા રહી ગયો, હમણાં આવું.
મારો બેટો આ dohali ભાગ્યો કેમ?
ભાઈ હવે જોવો, હવે જોવો,
શું પણ હવે જોવું.
હું તમને ગરીબ નથી દેખાતો?
અરે ભાઈ, હમણાં તો તું એટી કેટી હતો ને ઘડીકમાં ગરીબ થઈ ગયો.
અરે ભાઈ, મારા દુઃખની વાત તમને શું કરું? આ ગામમાં મોટામાં મોટો ગરીબ જ હું સૌ, એટલે કોઈ દીકરી નથી દીધી. આ એટી કેટી થઈને શું કામ ફરું છું તમને ખબર છે? કે કોઈક દીકરી દે. આ ગામમાં તમે શેરીએ શેરીએ રખડો જાઓ, મારા જેવો કોઈ ગરીબ નહીં જડે તમને.
અરે ભાઈ, તો તો તું મને ખરો ભટકાઈ ગયો. આલે પાંચ કિલો ખજૂર અને મોજ કરી જા, મોજ કર. દીકરા, મફતની ખજૂર તારી હોહરી કાઢવી છે.
આ મલકમાં મૂર્ખા માણા ન હોય તો આ દુનિયા હાલે કેમ? કેવો શેતર્યો
બેટા હું લાવ્યો?
ખજૂર.
તારા પાસે પૈસા નતા, ખજૂર ક્યાંથી લાવ્યો?
એ બાપા, એ તમારા દીકરાની બુદ્ધિ છે ને, મફતમાં ખજૂર લાવ્યો પાંચ કિલો.
બેટા હેઠો બે, હેઠો બે. વાહ દીકરા વાહ, આ મફતમાં લાવ્યો ક્યાંથી?
બાપા, હું અહીંથી બારો ગયો તા મને ભટકાણો મુંબઈનો શેઠિયો, દ કારખાનાનો માલિક, દ કારખાનાનો, ક્યાંય નાખવાનો માગ નહીં ને. તે પછી મને આમ શું કીધું ખબર છે કે ભાઈ મારે પૈસા જ ને ગરીબમાં વાપરવા, ગરીબમાં કે હું પરબે ને પરબે રહ્યો ને નાના નાના માણસો હોય ને ગરીબ, એને દાન જ કરું છું કે તે કે હું આલસો હોય તમારા ગામમાં આવ્યો છું કે કે આ હુતાણી આવે ને એટલે બધાય ગરીબ માણસોને ખજૂર દેવી છે. એટલે મારું મન તરત ફેર્યું બાપા. મેં કીધું ભાઈ ઘડીક ઉભા રહ્યો, એ અહીંયા ઉભો રહ્યો અને હું તો ધોડા ધોડ આવ્યો આપણી ડેલીમાં. આમ પછી ઉતરી વાળ ખરા કરી અને આમ પડકે જઈને ઉભો રહી ગયો. મેં કીધું ભાઈ હવે હું તમને ગરીબ નથી દેખાતો? તા મને કે હાલે એની મને પાંચ કિલો ખજૂર.
હાલે બેટા, હું જાઉં, પાંચ કિલો બીજી આવી જાય.
હા હા બાપા જાઓ. આ બાપા આ પન્યું કાઢતા બાપા જાઓ, કાયો કા જાઓ. હવે મારા બાપાને એમ થયું કે મારો દીકરો રહ્યો ને એ ખરો જુવાન થઈ ગયો છે, મારા બાપાને બુદ્ધિ મારે દેવી પડે. હે
ઉભો રે બાબા, ક્યાં જા?
ખજૂર લેવા.
ક્યાં ખજૂર લેવા?
એક મુંબઈથી શેઠિયો આવ્યો છે અને મોળા માંગાને દે છે મફત, તો હું લેવા જાઉં છું.
મને બાતમી મળી છે કે તું ને તારો છોકરો બે દારૂના ધંધા કરો છો.
ના ના સાહેબ, અમે બાપ દીકરો બે સીધા માંગા છે.
ઈ તો ભાઈ આ ખાખી લુગડું જોવે ને એટલે બધા સીધા જ કે હાલ હાલ તારા ઘીરે હાલ, તપાસ થશે.
લાઈને ખોલીને પાંચ પેશી ખાવ. એ કોઈ તો આ ખજૂરી થોડી હોય, અને મારા બાપા પોલીસ ને ક્યાં ખજૂર ખાવા લાગ્યા.
આ હે તારો ગગો?
હા સાહેબ, હા.
હા સાહેબ, શું છે?
શું છે નો દીકરો ક્યાં થાસ? દારૂના ધંધા કરે?
ના ના સાહેબ, માતાજીના આમ બસ મને કઈ ખબર હોય તો.
એ સાહેબ ને જોવે ને એટલે ખોટા હમે મંડે ખાવા. શું છે આ ખોખામાં?
ખજૂર છે
ખજૂર હે? લઈ જોવા દે તો.
તો સાહેબ આ રે જોઈ દો ને સાહેબ.
આ જોવા દે.
આમ જો એમ હજી એક પેશી સાચી નથી, તેમ ખાતા નહીં હો.
આ સાનો મનો રે. હમ આ ખજૂર ભેગો દારૂ વેસો એટલે કોઈને ગામમાં ખબર ન પડે કા?
ના ના સાહેબ, હાસુ બધા મને મુંબઈના શેઠિયા દીધી છે.
મુંબઈનો શેઠિયો નવરો તે તને આ ખજૂર દેવા આવે.
સાહેબ હું હાસુ બોલું છું, મારો વિશ્વાસ કરો, મારા બાપા એના ને એ ખજૂર લેવા જતા હતા.
હા, તારા બાપા બહાર જોવા આયા તા કે બજારે કોઈ છે નહીં ને તો આ માલ તું અહીંયા પેક કરી અને માલ પોગાડ દે કા?
ના ના સાહેબ.
ના નાનો દીકરો ક્યાં?
હા દેતો પોલીસ ચોકી ભેગો થા. આય. વેતો થાને, વેતો થાને.
સાહેબ, સાહેબ, ઉભા રહ્યો ને.
શું છે
સાહેબ, જે હોય આઈને પતાવી દો ને. અમારે ગરીબ માણસ આમ જોવો ને.
એ ડોહા, આ તારું પારેવા જેવું મોઢું જોઈ અને મને દયા આવે છે. હવે પાંચ હજાર રૂપિયા કાઢ, એટલે આ કેસ રહ્યો ને એ રફા દફા કરી વાળું.
હે?
એ હા જા. આ તારા બાપાની શરમે જવા દઉં છું, પણ હવે જો કોઈ દી ધંધા ન કરતો આવા.
સાહેબ મેં
બંધ. પોલીસ સામે જબાન હલકાલે પૂરા હે ને?
હા હા, પૂરા.
લાય હવે.
સાહેબ આ ખોખું દેતા જાઓ.
હજી તાર દારૂ ધંધો કરવો છે?
ના ના, ખજૂર ખજૂર.
હે? આ બધું મારે આ ખજૂર અને આ માલ બધું અહીંયા જમા કરાવવું પડે ઓફિસે, તો અહીંયા કેસ રફા દફા થાય. તમને એકેય બાપ દીકરાની બુદ્ધિ છે કે નહીં?
એ ગધેડા, મફતની ખજૂર તું લાવ્યો અને પાંચ હજાર મારા ગયા. આ કરતા ન લાવ્યો તો સારું હતું.
有人。
આ છોકરા મારી હોળી બગાડી.